આવી જાઓ દોડો.
તો જય સદારામ બાપા અને જય ઠાકોર સમાજ. આજનો વ્લોગ આપણા સમાજ સાથે. આજે તારીખ સો અગિયાર બે હજાર પચીસના રોજ પાટણ મુકામે જે સંત શ્રી સદારામ કન્યા હોસ્ટેલનું જે ખાતમુહૂર્ત રાખવામાં આવ્યું હતું અને દરેક ગામને વિનંતી કરવામાં આવી હતી કે દરેક ગામમાંથી કંઈ ના મળે તો કોઈ નહીં, પણ પાંચ ઈંટો અને પાંચ નાની બાળકીઓ લઈ આવો અને એમના હાથે ખાતમુહૂર્ત કરવામાં આવે, બરાબર. તો અમે આજે પાટણ મુકામે આવી ગયા. અમારા ખાસ મિત્ર ગુજરાત પોલીસ એ પણ સમાજની રિક્વેસ્ટ કરશે.
જય સદારામ બાપા. આજે તારીખ છ અગિયાર બે હજાર પચીસ ગુરુવાર, ઠાકોર સમાજ માટે સોનાનો સૂરજ સાબિત થઈ શક થઈ રહ્યો છે, કારણ કે કન્યાઓ માટે કન્યા હોસ્ટેલનું આજે ખાતમુહૂર્ત છે. આ તો તમામ મિત્રોને અને સમાજ બંધુઓને વિનંતી કે આ શિક્ષણના કાર્યમાં અવશ્ય પધારો. જય સદારામ બાપા.
અને જે આ સાઈડ થયેલું છે એ ભૂમિપૂજન છે, બરાબર. ત્યાં આપણે પણ પાંચ ઈંટો મૂકી દીધી આપણા ગામની મદદથી. અહીંયા ભૂમિપૂજન થાય છે અને જે અલગ પ્રસંગ છે જે જમણવારને બધું એ યુનિવર્સિટી બાજુ રાખેલું છે, બરાબર. આજે આ જગ્યાએ આપણે હોસ્ટેલ બનાવવાની છે, આજે બધી હોસ્ટેલની જગ્યાએ, બરાબર. અને આ બધા મહેમાનો આવેલા છે. અને ખાસ છે કે આપણા ગુજરાતનું ગૌરવ, ગુજરાતના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર પણ આવવાના છે, એમની પણ મુલાકાત કરાવશે, બરાબર. તો આજના વ્લોગમાં તમે બનાવી રહેજો એવી વિનંતી. જય માતાજી.
વાસુદેવાય વાસુદેવાય ઓમ નમો ભગવતે વાસુદેવાય ઓમ નમો ભગવતે વાસુદેવાય. વિષ્ણવે નમઃ, શ્રીક્રમાય નમઃ, કૃષ્ણ પરમાત્મને નમઃ, પ્રદ્યુમ્નાય નમઃ, અનિરુદ્ધાય નમઃ, ઓંકારાય નમઃ, વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ. બોલો સદારામ બાપાની, બોલો સદારામ બાપાની.
ગાઈસ, જો પાટણ આવ્યા હતા ને આપણે ભરતજી અને કૃષ્ણા મળી જાય, તે પણ આપણા સમાજ વિશે વિદ્યુત કરશે કે મેસેજ આવશે, બરોબર?
તો જય માતાજી મિત્રો, હું આપણો ભરત ઠાકોર અને એ વાત સાથે કહેવા માંગુ છું કે તમે જોઈ શકો છો અત્યારે જે હોસ્ટેલ ઠાકોર સમાજની પાટણ બનવા જઈ રહી તેનું ભૂમિપૂજન છે, તેની અંદર અમે આવ્યા હતા. તો મારે કહેવાનો મતલબ એમ જ છે કે સમાજની અંદર જો પણ તકલીફ હોય સાથ સહયોગ આપો અને આ ભાઈ બ્લોગ બનાવે છે તેની અંદર બધા જ લોકો તેમને સપોર્ટ કરજો, કારણ કે આપણો સમાજ સૌથી મોટો છે. આપણે લોકોને સપોર્ટ કર્યો છે, પણ હવે આપણે પોતાના આપણા સમાજના જે યુવાનો યુટ્યુબની અંદર ચેનલ બનાવી હોય તેમને તમે હોય સો ટકા સપોર્ટ કરજો તેવી વિનંતી કરીએ છીએ. તો જય માતાજી, જય ઠાકોર સમાજ. તો Deshi vloge Baldevji બનાવે છે તો તેમને ફૂલ સપોર્ટ કરવાનું થાય છે, કારણ કે જો અને એ વાત સાથે કે તમે લોકોને સપોર્ટ કરે, હવે પોતાના સમાજને સપોર્ટ કરતા શીખો.
તો ફૂલ સપોર્ટ કરવાનો આવે છે, વધુ વધુ વિડીયો શેર કરવાનો છે.
આપણો સમાજ આપણી ફરજ, થોડુંક દયા અને પ્રેમ રાખવાનો. આપણા સમાજની અંદર એકતા હોવી જોઈએ, પ્રેમ હોવો જોઈએ, સાથ હોવો જોઈએ અને હોય સો ટકા સમાજને સપોર્ટ કરવાનું થાય છે.
એકતા
અને એવો સપોર્ટ કરો કે લોકો યાદ કરે, ઠાકોરના સપોર્ટ સિવાય દુનિયામાં કશું થતું જ નહીં.
એટલા માટે વિડીયો સાથે જોડાતા રહેજો, તમને ખબર પડશે કે એકતા એટલે શું. આજે માહોલ તમને જોવા મળશે.
અને પાટણ અને પાટણની અંદર કેવી એકતા છે, કેવો પ્રેમ છે, ઠાકોરો કેવા હળી મળી છે, તમને આગળ અમે બતાવીએ.
રેડી રેડી
છે કે નહીં આપણો સમાજ છે ને?
બોલો સદારામ બાપાની જય.
છે.
જય ઠાકોર સમાજ.
જય ઠાકોર.
ભાઈ, બધા બેસી જાઓ મિત્રો, સ્ટેજ પરના બધા પેલે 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 બધા મિત્રો, સ્ટેજ પરના મિત્રો.
એમ
બોલો સદારામ બાપાની, બોલો વાલીનાથ ભગવાન કી, બોલો દ્વારકાધીશ ભગવાન કી. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. બધા જ આગેવાનો અમારા માટે અહીંયા સન્માનીય છે. તેમનું પણ સૌને વિનંતી કે આપણે શાંતિ રાખીએ. આપણી વચ્ચે વિક્રમભાઈ સુપરસ્ટાર આપણા વિક્રમભાઈ ઠાકોર પધાર્યા છે. આપણે એમનું ભવ્યથી ભવ્ય સ્વાગત કરીએ. વિક્રમભાઈ એ દિવસે કહ્યું હતું કે હવે જ્યારે પાટણની ધરતી પર આવીશ ત્યારે ભૂમિપૂજન કરીને આવીશ, એટલે આજે ભૂમિપૂજન થઈ ગયું છે. વિક્રમભાઈ.
તું રાજી માં હું બહુ રાજી. સાહેબ, સાચો પ્રેમ કર્યો હોય તો કોઈ દિવસ એમ ના કે કે એનું આમ ખરાબ થજો, એનું આમ થજો, એની દુઆ જ કરતો.
રહી હતી અને એ ટાઈમે પણ સરસ મજાનું ગીત સ્ટેજ ઉપર ગાઈને આ સમાજને પ્રોત્સાહિત કરવાનું કામ કર્યું હતું એવા ભાઈ શ્રી વિક્રમભાઈ ઠાકોર. હમણાં આપણને સૌને સંબોધિત કર્યા એવા કાંકરેજના ધારાસભ્ય અમરતજી ઠાકોર, સિદ્ધપુરના માજી ધારાસભ્ય અને સદારામ બાપુના ભક્ત, શિક્ષણ માટે અને સમૂહ લગ્ન માટે આ સમાજ માટે ખૂબ કામ કર્યું છે એવા ચંદનજી ઠાકોર, ભાઈ શ્રી નંદાજી ઠાકોર સ્ટેજ ઉપર બિરાજ.
પહેલા તો ભાઈ નવઘણજી, ભાઈ વિનયસિંહજી, ભાઈ મુકેશભાઈ ડોક્ટર.
બેન દીકરીઓ છે તો એમના પણ રોલ હોવા જોઈએ કે ભાઈ અમે એક તંદુરસ્ત પેઢીના નિર્માણ માટે જે કાંઈ ખોટા ખર્ચા છે, આમાં શું છે?
ડિરેક્ટર છે, ચૌધરી સમાજમાંથી આવે છે, પણ સર્વ સમાજ માટે ખૂબ મોટી લાગણી છે, એટલે એમનું સ્વાગત માટે હું વિનંતી કરી સદારામ સમિતિની ટીમને સાથે વિક્રમભાઈ ઠાકોર, અર્જુનભાઈ ઠાકોર, ગબ્બરભાઈ ઠાકોર, જિગ્નેશભાઈ કવિરાજ.
બીજી એક જાહેરાત કરીશ હું અહીંયાથી ભાઈ કે વિક્રમભાઈ ઠાકોર અને અમારા નામી અનામી કલાકારો દ્વારા ખૂબ મોટું ભવ્ય સમૂહ લગ્ન પણ ટૂંક જ સમયની અંદર થઈ રહ્યું છે. એટલે જિજ્ઞેશભાઈને મેં વાત કરી, ભાઈ આવવું પડશે, કે સાહેબ મારું નામ લખી દેજો. એટલે જિજ્ઞેશભાઈનો દિલથી ખૂબ ખૂબ આભાર. સાથે સાથે આપ સર્વને બહુ ખૂબ દિલથી ભાવભર્યું હાર્દિક આમંત્રણ.
ભાઈ, એક ફરમાઈશ આવી, જાગો જાગો ઠાકોર જાગો.
ભાઈ સલોની બેનનું સલોની
હવે જાગી ગયા છીએ આપણે, હવે ગવાની જરૂર નહીં. બોલો સલોનબેન, બોલો. બધા કલાકારો, આપણા બધા કલાકારો, જિગ્નેશભાઈ તમે કહેવાનું.
આવી જાઓ,
ભાઈ એસપી ગ્રુપ તો બધા કલાકારો આવી જાઓ.
એમનું દિલથી હાર્દિક સ્વાગત છે. તમામ મારા કલાકારો અહીંયા આવી જાય.
તેજલબેન,
ભાઈ.
હમણાં જ નવી પિક્ચર રિલીઝ થઈ, વિક્રમ નંબર વન. હું હમણાં જ આવ્યો તો અહીંયા સિનેમામાં, વિજય સિનેમા, કયું સિનેમા હતું? વિજય સિનેમા. તમે છો જો ઠાકોરની સાથે, તમે છો જો ઠાકોરની સાથે, તો બાજી જીતે લઉં એકલા હાથે.
આવો ભગવાનભાઈ, બધા આવો ને, ક્યાં ગયા? જસુભી, સુખભાજી આવો. અને અમારું આખું કલાકાર ગ્રુપ અમારા નવઘણજીની ટીમ સાથે છે અને હંમેશા રહીશું. અને બસ વધારે કંઈ કહેવું નહીં, કોઈને ગાવું નહીં, બધાને ખાવું છે. એટલે અમારા બંકા, અમારા બાબાભાઈ ભરવાડ, ખરેખર એમનો ખૂબ ખૂબ આભાર. અને બધાને તમે કેટલા વાગ્યા? અઢી વાગવા આવ્યા, બધાને તમે શાંતિથી સાંભળ્યા અને બધા કલાકારો વતી આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આટલો સમય સુધી તમે બેસી રહ્યા અને તમારા માટે અમે પણ તમારા માટે અમે પણ આખી રાત ઉજાગરા કરીને સવારે પાછા અહીં આવ્યા, ફક્ત ફક્ત તમારા માટે, અમારા સમાજ માટે, અમારા ચાહકો માટે.
હેલો
એટલે
હેલો
એક થોડી નાની જાહેરાત કરવાની હતી કે ભાઈ અમારા હરિભાની ચા તો બહુ વખણાય છે, પણ અમારા ઠાકોરજી ચા શું છે તમારું નામ? ઠાકોરજી ચા. હા, બે બે ખરીદો તમે તાર. હા, હરિભાઈ ખરીદો, ઠાકોરજી ચા બે બે ચા ખરીદો, બે બે આપણા સમાજના છે અને બહુ સારી ચા. મેં તો બે બે ચા પીધી હો, અને પાછી મિલાઈ પીધી, મિલાઈ, અલગ અલગ નહીં પીધી, મેં બેને મિલાઈ પીધી મેં. બસ હંમેશા સાથે રહો.
હેલો ભાઈ, જિગ્નેશભાઈ કવિરાજ આ બાજુ આવો. જિગ્નેશભાઈ, જિગ્નેશભાઈ આવો, આવો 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 ભાઈ.
જિગ્નેશભાઈ આવો.
જિગ્નેશભાઈને વિનંતી કરીશું, આવી જાઓ આ બાજુ.
હે રજવાડી સિયે રજવાડી સિયે અમે નોન ફેર રહીએ, ક્ષત્રિય ઠાકર યાદ રહીએ.
ભાઈ, અહીંયા આપણા આમંત્રણને માન આપીને આવેલા આપણા મહેમાન શ્રી એવા જિગ્નેશભાઈને વિનંતી કરીશું, ગાવાની તો ના પાડે છે, ખાવાની વાત કરે છે.
તમામ ટ્રસ્ટીઓને પણ ધન્યવાદ. અહીંયા વિક્રમભાઈથી માંડી બધા કલાકારો જેટલા નામ છે એ બધા, એમાં વિક્રમભાઈ અમારા ખાસ મોટા ભાઈ છે અને અમારાથી સિનિયર છે, એટલે એકવાર વિક્રમભાઈને જોરદાર તાળી વધારી દો. અને ખાસ અહીંયા પાટણમાં આવવાનું થયું ત્યારે મળીને એ કારણે એનો કરને મારા પાટણમાં જાય એ મારી અધુમણી. હે પાટણ મોટું એ શેને શેને આજે મળી ગઈ અધૂણીની જોડ એ મારી અધૂમણી. એને ગડનારો કટોળાની જોડ એ મારી અધૂમણી.
એટલે અહીંયા હાલો, અહીંયા જાદુ ગાવાનું છે નહીં અને આ ગાવાનું આ જગ્યાએ નથી. આ આપણે ખાસ છાત્રાલય માટે ઊભા બેઠા છીએ, અહીંયા આગળ ઊભા થયા છે ત્યારે.
પેલા આપણે અમારા કે સતરામ બાપુની જય બોલાવાની. બે હાથ ધર કરીને બધા જય બોલજો. બોલીએ શ્રી સદારામ બાપુ. વાહ, હો સમાજ એક થયો હોય, હો સરસ મજાનું આયોજન કરેલું હોય અને મારા સમાજ માટે ગીત ગાવું હોય ત્યારે બસ હવે.
હે રજવાડી સૈયે અમે મોન ભેળ રહીએ, રજવાડી સૈયે અમે મોન ભેળ રહીએ, ક્ષત્રિય ઠાકોરો અમે કહેવાય. શેખ ને અમારે વિક્રમ ઠાકોર છે કે ને? વાહ પાટણ વાળો બંકો. હા વાહ ફૂમતાજી, વાહ બંકો.
ઠાકોર આવે છે. આ મારો
અને હાલો, અમારે બાબાભાઈ ભરવાડે સમાજ માટે ખૂબ દાન આપ્યું હોય, એક લાઈન ગાવી છે અને બધા મિત્રોની અહીંયા ફરમાઈશ છે અને અમારા વિક્રમભાઈ માટે ખાસ ભાઈ પોચ વાળી માન્યર કરજો. હા, એ હલી જાશે બજાર જારે બંકો આવશે, હલી જાશે બજાર વિક્રમ ઠાકોર આવશે, હલી જાશે બજાર મારો બંકો આવશે. જોવા વાળા જોતા રહી જાશે, કોઈની આંખો ફાટી જાશે. વાહ બંકો, હા, એ હલી જાશે બજાર મારો બંકો આવશે, હલી જાશે બજાર નવઘણ ઠાકોર આવશે. હા, અને આ સોંગ અમારે નવઘણભાઈ સ્પેશિયલ છે, બે કરોડ ને એકાવન લાખ રૂપિયા દાન આપ્યું છે. હા, એક જ મિનિટ, એક જ લાઈન એમને સ્પેશિયલ સોંગ ગવરાયું છે બાબાભાઈ માટે, એક લાઈન થઈ જાય. એ હલી જાશે બજાર બાબા ભરવાડ આવશે, હલી જાશે બજાર બાબા ભરવાડ આવશે, થોડી ગરમી વધી જાશે જ્યારે વિડીયો આવશે. એ જોવા વાળા જોતા રહી જાશે, કોઈની આંખો ફાટી જાશે.
બાબાભાઈ ભરવાડનો ખૂબ આભાર. બરાબર, આટલું બધું અહીંયા સપોર્ટ કર્યો આપણા સમાજને. અને બીજું, હવે ટાઈમ થઈ ગયો, અમારે નીકળવું છે. અમારા વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમનું આયોજન કરીને બેઠા છો, બરાબર? એ બધામાં તમારે ફૂલ સપોર્ટ કરવાનો છે અને આવો ને આવો માહોલ હોય થોડો સપોર્ટ કરશો કે નહીં કરો? હા, વાહ.
જો જલ્દી જલ્દી, આ રાગ ને આરો પ્રેમ છે.
હાલો
હાલ ભાઈ,
એ ગરવી રે ગુજરાતમાં ઠાકોર વાત છે તમારો. એ ગરવી રે ગુજરાતમાં ઠાકોર વાત છે તમારો. એ પનવાલા વાલા લાગો, પ્યારા પ્યારા લાગો, વાલા વાલા લાગો, મન પ્યારા પ્યારા લાગો, ઠાકોર વાત છે તમારો.
હા કે
એ ગરવી રે ગુજરાતમાં હાવજ વાત છે તમારો.
હાલો, બસ
પણ જો જો જે જગ્યાએ ઠાકોર સમાજની એન્ટ્રી થાય ને એ જગ્યાએ આખો માહોલ તો બોલે.
સાચું સાચું.
ભાઈ ભાઈ
એટલે તમે આ ધમકી આલી છે ને, એટલે હવે થોડું ખાસવીને ફરજો એમ. ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં, કારણ કે હવે હવે જીવતી જાય તો વાગ જ ચાલે.
છે, પણ તોય કાંઠા થઈને બધા ઊભા છો ને, એટલે ભગત મજા મજા થઈ જાય, લીલો લહેર થઈ જાય બાપા. આજ તો મારા ઠાકોર સમાજનો કાર્યક્રમ છે. હા, કન્યા હોસ્ટેલમાં જ ખાતમુહૂર્ત થાય નવઘણજી. હા, પણ મનનો ધારેલો કામ થઈ જાય, પૂરું થઈ જાય, લીલો લહેર થઈ જાય. બાબાભાઈનો ખૂબ ખૂબ આભાર, ખૂબ મોટો આપણને ટેકો કર્યો છે. ભગત કોક દી કોક પાણી પાવે ને તો એનો ઋણ ના ચુકાય. બાબા ભરવાડનો કોઈ દી ઋણ ભૂલવાનો નહીં. હા, હવે તમારા ભેગા ભેગા ને ભેગા બાકી મજા કરો, આનંદ કરો, જલસા કરો, લીલા લહેર કરો. આ હિમાલયની ઘાટીમાંથી તમને બધાને બચાવવા એક ભંપોડી લાવ્યો હતો, પણ થોડોક મોડો થઈ ગયો તો એને ભૂખ લાગી, ભગત ઘરે મેલી જમવા માટે. હા, હાથ બાર ના મળે તેથી લેતા આવો. હા, હાથ બાર ના આપણે ફાઇનલ મળવાનું પાછા તેથી લેતા આવીએ, બરોબર. અને નવગણજીનો ખૂબ ખૂબ આભાર, આખી આ સદારામ સેવા સમિતિનો ખૂબ.